ભરૂચ એલસીબી અંકલેશ્વરમાંથી વાલિયાના બુટલેગરને દારૂ ભરેલી ઇકો કાર અને પાયલોટિંગમાં રહેલ સ્વિફ્ટ કાર સાથે ઝડપી લીધો. વાલિયાના આમલા ગભાણ ગામનો બુટલેગર સતીશ વસાવા ઇકો કારમાં દારૂ અને બિયરની 936 બોટલ કિંમત રૂપિયા 2.80 લાખનો જથ્થો લઈ ડિલિવરી કરવા નીકળ્યો હતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે વાલિયાથી અંકલેશ્વરમાં દારૂ ભરેલી ઇકો કાર અને પાયલોટિંગ કરતી સ્વિફ્ટ કાર આવી રહી છે. એલસીબી અંકલેશ્વરમાં વોચ ગોઠવતા જીઆઈડીસી ઓફિસ નજીક બંને કાર પકડાઈ ગઈ હતી, જેમાં સ્વિફ્ટમાં પાયલોટિંગ કરતો વિપુલ વસાવા ઝડપાઈ ગયો હતો. તો ઇકોમાં દારૂ સાથે બુટલેગરની પૂછપરછમાં તેણે આ દારૂ ખાપરનો હરેશ વલવી અને ચમારિયાનો શૈલેષ વસાવા આપી ગયો હોવાનું કબૂલ્યું હતું, જેની ડિલિવરી ઝઘડિયા, વાલિયા અને અંકલેશ્વરના 11 આરોપીને કરવા તે નીકળ્યો હતો, જેમાં બે સપ્લાયર સેઠ માંડવાના આશાબેન ધમો, અશોક જીતુ, અવિધાનો સુનિલ, અંડાળાનો ધર્મેશ, ઝઘડિયાનો રાકેશ, વિકાસ ફુલવાડીનો વિજય અને અંકલેશ્વરમાં સૂરજને મળી કુલ 13 આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે બે આરોપી દારૂ મળી કુલ 10 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.